વ્લોગમાં ફરી એકવાર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે ડેલી વ્લોગ તો નથી કરી શકતો, પણ થોડોક ટાઈમ લાગે છે કે બહાર કામ પણ જવાનું થાય એટલે. તો હું ને મોટો ભાઈ જાય છે ઘરે અને હું આવી ગયો તો ટ્રેક્ટર મેકવા. તો ત્યાં બોરનું ટ્રેક્ટર કરીને ભર્યું અને પછી આપણે અમે વાડ છે ત્યાં નાખી દીધું છે બોરડીનું. અને હવે આપણે આ જે છે ખંખેરેલા એરંડાના આ કટકા, એને આપણે જ્યાં થોડોક એક ટાંકો સાફ કરવાનો છે તો ત્યાં સળગાવવાના છે. એટલે અત્યારે ઘરે જમવા જઈએ છીએ, જમીને પછી આવશું. એટલે આ બધા ટ્રોલીમાં ભરી દેવાના છે, એરંડા ખખેલા છે, પછી એને આપણે નાખીને સળગાવવાના છે. તો પહેલાં આપણે ઘરે જમી આવી. આપણે આવી ગયા છીએ બીજા ઠોરા ભરવા. તો આપણે એક ડોગલી છે અને એક બીજો છે. આપણે બે આ ભરીને આમાં ટ્રોલીમાં ભરીને પાછું જવાનું છે જ્યાં સાફ કરવાનું છે ત્યાં. તો અડધું નાખી આવ્યા છીએ અને અડધું નાખવા જવાનું છે. તો પછી બધું ભેગું કરીને હળગાવવાનું છે, સાફ કરવાનો ટાંકો. તો મિત્રો, તો આપણે પેલા આ ડોગલીને બધા નાખવા માંડ્યા છીએ આપણા ટ્રોલીમાં કચરો, અને આ બધું અહીંયા લઈ જવાનો. પછી આપણે એને હળગાઈ નાખી અને પછી આપણે પાછા અહીંયા જઈને બ્લોગ ચાલુ કરીએ. તો ચાલો પહેલાં આપણે ટ્રોલીમાં ભરી લઈએ. ટ્રોલી ભરી નાખી છે અને ડોગલી ડોગલી. હાલો ભાઈ, તો જલ્દી ફટાફટ બાયણું વાસો. હાલો, પછી આપણે જવાનું છે હરગાવા. હાલો ફટાફટ વાંચ લે, પછી આપણે જવાનું ટ્રેક્ટર લઈને સીધું જ્યાં આપણે ટાંકો છે અહીંયા હરગાવા. તો ચાલો જઈએ મિત્રો. અત્યારે આપણે આવી ગયા ઘરની, કેમ કે મારા પપ્પા હવે આવે છે અને અત્યારે પાવર વહી ગયો છે. તો તે આવે પછી આપણે ઘરે જવાનું છે વાંડા, કેમ કે જમવાનું પણ બાકી છે અને ઘરે મહેમાન આવ્યા છે, તો થોડુંક પર્સનલી કામ એવું છે થોડુંક. તો અત્યારે તે મારા પપ્પા આવે પછી આપણે જવાનું છે ઘરે ને બધા ઘરે બેઠા છે. તો ચલો મિત્રો, પહેલાં આપણે આવે ત્યાં લગી ટોરાને જો નીણ પૂરો કરવાનો છે. અને બીજી વાડીએ એક ટીસી ભરી ગયું છે, તો મોટો ભાઈની ત્યાં છે, ટીસી ચડાવે છે. તો ચલો પહેલાં મારો પપ્પા આવી જાય પછી આપણે ટોરા નીણ પૂરો કરીને ઘરે જઈએ. પછી વાડીએ, કેમ કે અત્યારે આંટો મારવા છીએ. તો આપણે ખેતરમાં આંટો મારવા ગયા હતા, તો બધું જે આપણે છે ત્યાં ખેતરમાં આંટો મારી લીધો, જ્યાં હજુ ફુલાવરને એવું નથી થયું, બીટની નાનું નાનું થયું છે અને વટાણું થયું છે. તો મિત્રો, આંબો આપણે ઘણો ફૂટી ગયો છે, કેમ કે વધતો જાય છે. અને આ આંબો આપણે લીધો છે, કલમી પૈસાનો લીધો છે, તોય પણ તે નથી થતો, એમાં ઘણો ટાઈમ થયો પણ ફૂટ્યો નથી. હાથે વાવ્યો હતો તોય ઘણો બધો ફૂટી ગયો છે. અને થોડા પોપે આમાં છે, બે ત્રણ આમાં છે, તો આપણે ઉતારવાના છે. અને ચણા થોડાક ફોલવા જવાના, કેમ કે શાક કરવાનું છે. તો મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ પણ થોડું થોડું વધતું જાય છે અને ઓલા પણ એક છે તે મોટું થઈ ગયું છે. તો હવે આપણે પહેલાં મિત્રો થોડાક ચણા ફોલી નાખ્યું, કેમ કે સાંજે શાક કરવાનું છે અને પછી આપણે ઘરે જવાનું છે. તો ચલો પહેલાં આપણે ચણા ફોલ લઈએ.
તો ફાઇનલી અત્યારે આજે આપણે આવી ગયા છીએ સોલારમાં, કેમ કે આપણે ત્યાં કામે જવાનું હતું. તો મિત્રો, આપણે મશીન કરી નાખ્યું છે ચાલુ ને આપણું બધું ડીશુ ક્લિનિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો આપણે પહેલાં વહેલા આવ્યા છીએ એટલે કહું બહુ નોલેજ નથી, ટપો ન પડતો. તો આપણા ભાઈબંધો છે આ બાજુ, તો તે આપણને થોડું થોડું શીખવાડે છે. તો આપણે પણ કામ ચાલુ રાખીએ છીએ. બીજા એક બે જાય છે આમ આગળ ને આપણે આપણું મશીન કરી નાખ્યું છે ચાલુ. તો ચલો મિત્રો, આપણે પહેલાં આપણું કામ કરી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે ઘણા બધા ટેબલ કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે આપણે થોડાક જ કરવાના બાકી છે. તો અમારા મિત્રનું જે છે તે એક અહીંયા મશીન ચાલુ છે, તો તે એનું અહીંયા ચાલે છે અને આપણું અહીંયા ચાલે છે. બંને એક સાથે સાથે આપણે હંકાવીએ છીએ. તો તે આપણી આ લાઈનમાં છે અને આપણે આ લાઈનમાં છીએ. તો હવે આપણે બીજા આગળ છીએ, ભત્રીજોની બીજા પાછળ છે. તો બધા એ રીતના આપણે કામ ચાલુ છે અને આપણે લાગી ગયા કામે, સાફ સફાઈ થઈ ગઈ છે. આપણે મશીનમાં ખાલી ધ્યાન દેવાની અને આવા જે પટ્ટા આવે ત્યાં આપણે ખાલી ટપડવાનું જ તે, એટલે કે મશીન ઊભું ન રહી જાય. એટલે તમે જોઈ શકો છો મિત્રો, આ પછી મશીન જાય છે તો આપણે તેને પકડીને થોડુંક આમ ટપાડી દેવાનું એટલે આગળ ચાલતું થઈ જાય. તો ચલો, પહેલાં આપણે આપણું કામ પૂરું કરી લઈએ, પછી આપણે હમણાં છૂટા થઈ જઈશું. તો પહેલાં આપણે કામ પૂરું કરી દઈએ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાછા સોલારમાં. આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણો રોબોટ ચાલે છે. તો અહીંયા રાહુલ હવે આપણે કામ ચાલુ છે અહીંયા કણે અને અમે બે જણા છીએ તે અત્યારે બેઠા, એ રોબોટ આવે પછી આપણે આગલા ટેબલમાં નાખવાનો છે. તો મિત્રો, આપણી વાડીને ટુકડો જ છે અને આપણે ત્યાં આવી ગયા કામે, કેમ કે આપણી વાડી પાસે. અને જો આ રોબોટ ચાલુ મૂકીને આવતો રહે, પછી અહીંયા આવીને ઊભો રહી જાય આ પ્લેટોમાં. તો આપણે અલ્પેશ પણ વ્લોગ બનાવવાનો છે, તો બે શબ્દ કહે છે, કહી દે બે શબ્દ.
આપણે પણ બનાવવાનો હે,
તો સાથ થોડોક સપોર્ટ કરજો.
થોડોક સપોર્ટ કરજો આપણને.
હા, અને કે જો એક આ આવે છે ડાકુ મંગલસિંહ બાંધતો બાંધતો. હા, સાચું કાચ છે, ખોટું ન હોય. આ અત્યારે વાગી ગયો છે 1 અને આપણે આવી ગયા જમવા. તો આપણે સેવ ટમેટાનું શાક ને છે. તો હાલે આ સર બંડી અને હાલ છે.
હાલો મિત્રો, ખાવા તો તમે ખાવા ભાઈ જાઓ.
જો આ બ્લોગમાં પહેલી વાર શર્મા એ બટેકાને લાવ્યો, આ બટેકા અને હું સેવ ટમેટાનું.
બટેકા હો બટેકા.
તો પેલા ખાઈ લઈને પછી પાછું આપણે આપણું કામ સ્ટાર્ટ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જમીને બધા આવી ગયા છીએ, કેમ કે ઘણી વારથી આપણે ચાલુ કરી નાખ્યું હતું. તો અત્યારે પાછું યાદ આવી ગયું એટલે આપણે પાછો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો આ છે મિત્રો આપણા રોબોટનું રિમોટ. એક રોબોટ અહીંયા જાય છે અને એક રોબોટ અહીંયા જાય છે. તો બે રોબોટ ચાલુ છે અને આપણા બે ભાઈબંધ છે તે અહીંયા કામ કરવાનું ચાલુ થઈ ગયું છે. તો પુઠ્ઠા લઈને બાજે છે અને આ બાજુ રોબોટ ચાલુ છે, એક અહીં ચાલુ છે. તો બે સાફ સાફ થતા જાય છે. તો ઠેર આપણે આ છેડેથી તે ઓલા છેડા લગીને આપણે પોગાડવાના છે આમ હોયરે હોયરા. તો આપણે આપણો ટાર્ગેટ બધો પૂરો કામ કરી નાખ્યો છે. તો પછી આપણે ત્યાં જઈને બેસીશું. અને મિત્રો, આપણો રોબોટ અહીંયા ઊભો રહી ગયો છે, અહીંથી પાછો ઘડીક આવશે, પછી પાડો પાછો આગળ જાય છે. તો ચલો આપણે પહેલાં ત્યાં સામું કરી અને પછી આપણે ત્યાં પકડી દઈએ.